બાબરના લાટી બજારના રોડના મીડિયામાં અહેવાલ પ્રસારિત થતા ચોવીસ કલાકમાં જ અસર, પેચિંગની કામગીરી કરાઈ શરૂ. બાબર નગરપાલિકા વિસ્તારમાં વિકાસના અનેક કામો ચાલી રહ્યા છે, પરંતુ કેટલાક લેભાગુ કોન્ટ્રાક્ટરો આવા વિકાસના કામોમાં નિયમ ટેન્ડર મુજબ કામગીરી ન કરી ગેરરીતિ આચરી લાખો રૂપિયાની ગ્રાન્ટો ચાઉ કરી રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આવા કોન્ટ્રાક્ટરોના કારણે ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાની બોડી બદનામ થઈ રહી છે. ગઈકાલ કોન્ટ્રાક્ટર દ્વારા ભાભર હાઈવેથી લાટી બજાર વિનોદ વોચકુ સુધી રાતોરાત રોડનું પેચિંગ કામ કર્યા વગર જ હલકો માલ પાથરી પીસીસી કરી દેવામાં આવેલ, જેનો વિરોધ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અશોકભાઈ ઠક્કર અને હરેશભાઈ સોનીએ કરતા તેના અહેવાલ એસ વન ગુજરાતીમાં પ્રકાશિત થતા તેની ચોવીસ કલાકમાં જ અસર જોવા મળી રહી છે. આજે કોન્ટ્રાક્ટર દ્વારા લાટી બજારમાં જેસીબી મશીન દ્વારા રોડ તોડવાની કામગીરી હાથ ધરી. જોકે કોંગ્રેસના આગેવાન હરેશભાઈ સોનીએ જણાવ્યું કે લોકોએ પણ જાગૃત બની રહેવું પડશે. આ લોકોના ટેક્સના પૈસે કામો થઈ રહ્યા છે. આવા લેભાગુ કોન્ટ્રાક્ટરો સામે અવાજ ઉઠાવી તેમનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવો જોઈએ, નહીતર પછી જ્યાં પણ ખરાબ કામો થાય તેની જાણ અમને કરવી. આ બાબતે રોડ કામગીરીમાં હાજર રહેલ કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝરને રોડને લઈ સવાલો પૂછતા કંઈ પણ કહ્યા વગર ચાલતી પકડી હતી. એવા Somabhai Raval, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
S one Gujarati channel અને વિરોધ પક્ષના જે આ લોકોને નગરપાલિકાની અંદર જે રજૂઆતો કરવાથી આજે જે પ્રથમ તો જે ગેટ આગળથી તે જે ગણો કે રીતિ વિનોદ વોચકુ સુધી એ લોકોએ જે કાચો માલ જ બિલકુલ પાથરી દીધો અને વિરોધ પક્ષના દબાણથી અને મીડિયાના માધ્યમથી આજે અત્યારે સત્વરે કામ આ રોડ ઉખેડી અને ફરીથી રોડ બનાવવાનું કામ સત્વર ચાલુ કરી દીધું છે. આ નગરપાલિકાનું અને જે કમ આ ટોટલી તંત્રને જાગતું થયું છે વિરોધ પક્ષનું દબાણ અને એસ વન ગુજરાતી ચેનલ અને બીજું જે લોકલ ગુજરાતી ચેનલો છે એનું સતત દબાણના કારણે જ આજે તંત્ર અને નગરપાલિકા અને નગરપાલિકાના જે ચીફ ઓફિસર છે અને કોન્ટ્રાક્ટર છે અને સત્વરે જાગતા થયા છે અને આ કામ બિલકુલ તરત જ સત્વરે હાથમાં લેવામાં આવેલું છે.
આજ કોન્ટ્રાક્ટર દોડતો થયેલો છે અને કાયદેસર જે એસ્ટિમેટમાં આવે તે મુજબની કામગીરી શરૂ કરેલી છે. લોકો જાગૃત બની અને જ્યાં સુધી આવા કોન્ટ્રાક્ટરો સામે અવાજ નહીં ઉઠાવે ત્યાં સુધી આ પાલિકાની અંદર કૌભાંડો ચાલતા રહેશે, ગેરરીતિઓ ચાલતી રહેશે અને લાખો રૂપિયા જે ગ્રાન્ટો આવેલી છે, કરોડો રૂપિયા ગ્રાન્ટો આવેલી છે, તેનો બમોબમ વપરાશ થઈ જાય છે. તો આજે આ મીડિયાના અહેવાલથી કોન્ટ્રાક્ટરે ફરી રોડનું કામ ખૂબ કામ શરૂ કર્યું છે અને કાયદેસરની કામગીરી શરૂ કરેલ.